સુરતના પુણાગામ વિસ્તારમાં શાળાઓને સીલ કરાતા જોવા મળ્યું, ત્યારે NOC હોવા છતાં કાર્યવાહી કર્યાના શાળા સંચાલકોએ આક્ષેપ કર્યા હતા. બિલ્ડિંગને ગેરકાયદે બતાવીને શાળા સીલ કર્યાના આરોપ લગાવાયા છે. છેલ્લા 20 વર્ષથી ચાલતી શાળાને સીલ કરતા અનેક સવાલ ઉઠ્યા છે. મહાનગરપાલિકાના પદાધિકારીઓ પદ બચાવવા કામગીરી કરતા હોવાનો સૂર ઉઠ્યો છે. શાળા સંચાલક મંડળનું કહેવું છે કે વિદ્યાર્થીઓની સુરક્ષાને ધ્યાને રાખી તમામ સુવિધા કરાઈ છે. જ્યાં સુધી શાળાઓના સીલ નહીં ખુલે ત્યાં સુધી અન્ય શાળાઓને બંધ રાખીને કાર્યવાહીનો વિરોધ કરાશે.
તંત્ર અચાનક જાગૃત થયું છે રાજકોટ જે ઘટના બની ત્યારબાદ, પરંતુ કોઈ પણ પ્રકારની આદેશ કે સૂચના વગર રાત્રે 7 વાગે, 8 વાગે, 8:30 વાગ્યા સુધીમાં સીલ મારી દેવા એ યોગ્ય બાબત નથી. કોઈ પણ પ્રકારનો સંજોગ અમને આપ્યા નથી, કોઈ પણ પ્રકારનો સંકેત આપ્યો નથી અને પુણા ગામની તમામ સંચાલક મિત્રો અહીંયા ઉપસ્થિત છે અને એક સાથે બધી સ્કૂલોમાં સીલ મારી દેવા એ યોગ્ય બાબત ગણાતી નથી, જેમાં બાળકોનું ભવિષ્ય અટવાય છે. દર 10 અને 12નું રિઝલ્ટ હમણાં ડિક્લેર થયું છે, કોલેજના ફોર્મ ભરવાની કાર્યવાહી ચાલુ છે. સાથે સાથે સરકારે પણ નમો લક્ષ્મી યોજનાના માત્ર 2 દિવસ અમને ફાળવ્યા છે, તો 2 દિવસની અંદર આ કાર્યવાહી છે અમે કરી શકીએ નહીં. હાલ અત્યારે સ્કૂલોમાં સીલ મારવું એ કાર્યવાહી પણ યોગ્ય ગણાતી નથી.
હાલમાં જે નોટિસની કાર્યકારી, જેને કારણે વિદ્યાર્થીઓ અટકાશે, વાલીઓ અટવાશે, કારણ કે 10માનું રિઝલ્ટ આવી ગયું, 12માનું રિઝલ્ટ આવી ગયું, વિદ્યાર્થીઓ માહિતી લેવા આવતા હોય અને નમો લક્ષ્મી યોજનાના અંતર્ગત જે ફોર્મ ભરવાનું ચાલી રહ્યું છે અને 2 દિવસનો જેમાં ટાઈમ આપ્યો છે, આ બધી કાર્યગીરી અટકાશે. તો વહેલી તકે આ બધા સાથ આપી અને યોગ્ય કાર્ય.
અમે એમને રિક્વેસ્ટ કરી કે ભાઈ, તમારી પાસે સીલ મારવા માટેનો કોઈ પણ પ્રકારનો ઓર્ડર હોય, કોઈ પણ પ્રકારનો હુકમ હોય, કોઈ પણ પ્રકારની નોટિસ હોય, અને નોટિસ વગર તમે શૈક્ષણિક સંસ્થાને, ચાલુ શૈક્ષણિક સંસ્થાને, 30-30 વર્ષથી ચાલતી સંસ્થાને તમે આજે કઈ રીતે તમે આ સીલ મારી શકો નોટિસ વગર? તો આવી જે કાર્યવાહી કરવામાં આવી છે તે તદ્દન ગેરકાયદેસર કાર્યવાહી છે અને એમને હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટમાં ચેલેન્જ કરવામાં આવશે. તમામ અધિકારીઓ ઉપર ફોજદારી કાર્યવાહી કરવામાં આવશે અને આ મ્યુનિસિપલ કમિશનર અને કલેક્ટરશ્રીને પણ જાણ કરીને એમની પર પણ લીગલી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. આવી માફિયાગીરી, દાદાગીરી અધિકારીઓ અને સરકારી બાબુઓ કઈ રીતે કરી શકે? એક શૈક્ષણિક સંસ્થા છે, બાળકોને જ્યાં શિક્ષણ મળતું હોય, ત્યાં પ્રવેશની કાર્યવાહી ચાલતું હોય, તમામ પ્રકારની ચાલુ કાર્યવાહી આવીને સીલ મારી દે, અંદરનો સ્ટાફ અંદર, બહારનો સ્ટાફ બહાર, આવી આ ગેરકાયદેસર પ્રવૃત્તિ છે અને આ માફિયાગીરી છે. આવી માફિયાગીરી અધિકારીઓને ચલાવી લેવામાં આવશે નહીં, એના પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. સખ્તમાં સખ્ત આવી કાર્યવાહીને વખોડવામાં આવે છે. જે પણ કોઈ પણ આવી સ્કૂલોને કે આવા ક્લાસોને જ્યારે આવી રીતે કાર્યવાહી કરવામાં આવી હોય એની સામે આજે કલેક્ટરશ્રીને અને કમિશનરશ્રીને આવેદનપત્ર આપવામાં આવશે. આ શાળા સંચાલક મંડળ સુરત શહેર અને સમગ્ર ગુજરાતનું શાળા સંચાલક મંડળ આ કાર્યવાહીને.